નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રાજકોટ હોય કે ગુજરાત હોય, સરગમ ક્લબનું તમે નામ આપો એટલે કોઈ અજાણ હોય એવું લગભગ શક્ય બને નહીં. એટલું સરગમ ક્લબનું સેવાકીય કીર્તિ છે, એટલા બધા પ્રકલ્પો આ સરગમ ક્લબની નીચે ચાલે છે. હમણાં જ એના ક્લબના મેમ્બરોની સંખ્યા 19,000થી વધારે છે. આવી ક્લબો પણ લગભગ ક્યાંય નહીં હોય એટલી હદે આ ક્લબ કામ કરે છે. 1982માં સરગમ ક્લબની સ્થાપના થઈ. આટલા વર્ષોમાં લગભગ 50એક સંસ્થાઓ, 51 સંસ્થાઓ થઈ છે.
51 સંસ્થા છે.
એટલે તમે વિચાર કરો, સેવાનું કોઈ પણ લગભગ એક ક્ષેત્ર નથી કે જેમાં સરગમ ક્લબની હાજરી ન હોય. પછી એ ક્લબની પ્રવૃત્તિઓ હોય, આરોગ્યની પ્રવૃત્તિ હોય, શિક્ષણની પ્રવૃત્તિ હોય કે સાંસ્કૃતિક પ્રવૃત્તિ હોય. અને આપણું રાજકોટનું રામનાથપરાનું સ્મશાન એ પણ કેટલા વર્ષોથી, હેમુ ગઢવી હોલનું સંચાલન, આવા અનેક ઇન્ડોર સ્ટેડિયમનું સંચાલન, આવા અનેક પ્રકલ્પો સાથે આ ક્લબ કામ કરી રહી છે. અને આના પ્રમુખ ગુણુભાઈ ડેલાવાળાનું નામ પણ એટલું જ જાણીતું છે. પણ આ ગુણુભાઈ ડેલાવાળા એમના જન્મ દિવસે દર 15 સપ્ટેમ્બરે, 13 સપ્ટેમ્બરે સોરી, સર્વરોગ નિદાન કેમ્પનું બહુ મોટા પાયે આયોજન થાય છે.
13.
આજે એના વિશે પણ વાત કરવી છે. અને હવે નવરાત્રિના દિવસો નજીકમાં છે અને ત્યારે જે ગોપી રાસનું આયોજન થાય છે એ પણ બહુ વિશિષ્ટ છે, દીકરીઓ માટેના રાસ ગરબા. આ બંને સંદર્ભે વાત કરવી છે ને આપણી સાથે જોડાયા છે ગુણુભાઈ ડેલાવાળા.
નમસ્કાર,
ગુણુભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
thank you.
પહેલા તો ગુણુભાઈ, તમે દર જન્મ દિવસે 13 સપ્ટેમ્બરે આવું વિરાટ આયોજન કરો છો અને દર્દીઓને લાભ મળે અને બહુ મોટા પાયે સૌથી વધારે ડોક્ટરો એમાં હોય, મને લાગે આવો કેમ્પ ક્યાંય થતો હોય એવું જાણમાં નથી.
ક્યાંય નહીં.
આ કેટલા સમયથી ચાલે છે અને કઈ રીતે આયોજન થાય છે?
અમે સરગમ ક્લબ છેલ્લા 25 વર્ષે કોટક સ્કૂલ મોટી ટાંકી ચોકમાં આખો સર્વ વિનામૂલ્યે કેમ્પ કરતો રહે છે, જેમાં રાજકોટના લગભગ એ ડૉક્ટર ક્યાંય કોઈ નિદાન કેમ્પમાં લગભગ નથી જતા હોતા.
હાજી જી
એવા નામાંકિત ડૉક્ટર મારી અહીંયા સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધી સેવા આપતો હોય છે. મારો જન્મ 13/9/1954, 13/9નો જન્મદિવસ નિમિત્તે આગળ પાછળથી રવિવાર આવે એટલે આ વખતે 15/9 રવિવારના કેમ્પ રાખવામાં આવ્યો છે.
જી, બરાબર.
આ કેમ્પની મુખ્ય વિશેષતા એ છે કે 100 ડૉક્ટરો અને 22 જાતના અલગ અલગ જાતના નિદાન.
ઓહો,
આવનાર દર્દીને તમામને 10 દિવસની દવા ફ્રી, X-ray free, sonography free, laboratory testing free, આ બધી વસ્તુ ફ્રી, ચશ્માના ઓપરેશન અને એ ચશ્મા સાથે નેત્રમને વિનામૂલ્યે ફિટ કરી આપતો હોય છે.
ક્યાં બાત. જી. અરે વાહ.
ચશ્મામાં નેત્રમણી માટે ફિટ અમને રણછોડભાઈ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રવીણભાઈ વસાણીનો સહકાર મળતો હોય છે.
બરાબર બરાબર.
અને આ કેમ્પમાં જે એમાં દવાનો ખર્ચો થાય લાખ દોઢ લાખ રૂપિયા, જે આપણે ગોંધિયા ચેરિટેબલ ટ્રસ્ટ ઇન્દુભાઈ વોરા તેમના તરફથી કાયમી સહકાર મળે છે.
હા હા હા. જી
અન્ય ખર્ચમાં અમને હિમાંશુભાઈ શેઠિયા, પ્રેમજીવાલજી Sons, બાન lens company, field marshal Shri Harishbhai Patel, આ બધા અલગ અલગ ગ્રુપના સાથથી આખો કેમ્પ આ કરી શકતો હોય છે.
જી. field marshal. બરાબર.
કેમ્પનો અંદાજિત 5-6 લાખનો ખર્ચો થતો હોય છે. અમને રાજકોટની જે બધા ડોનર છે એમનો સંપૂર્ણ અમને સાથ મળતો હોય ત્યારે કામ કરી શકતા હોય છે. મુખ્ય કેમ્પમાં અમારા 150 કાર્યકર્તા અમે ક્લબના કમિટી મેમ્બર વ્યવસ્થા કરવામાં આવતા હોય છે અને દરેકનું પાછું ફોલો પણ કરતા હોય છે.
જી. વાહ.
અને ઓપરેશન કોઈ જાતના નથી કરતા આંખના સિવાય, એટલે કે જે પણ નાની મોટી સમસ્યા એને ફોલો કરી એને જવાબ વ્યવસ્થિત આપતો હોય છે.
જી જી
ના કેમ્પમાં મુખ્ય વસ્તુ એ લોકો લેબોરેટરીમાં 175 જેટલા આવતા ભાગ લેતા હોય, એક્સરેમાં 90થી 100 હોય છે, તેમજ સોનોગ્રાફીમાં એટલા હોય છે અને જે આંખના ચશ્મામાં 450 જેટલા આવતા હોય છે.
જી જી.
જે લેબોરેટરી અને એક્સરે અમને કોઠારી નિદાન કેન્દ્ર શ્રી રમણીકભાઈ જસાણી તરફથી બધું એના તરફથી આપવામાં આવે છે.
વાહ. જી જી.
એટલે અમે દરેક દાતાને અલગ અલગ મળી અમને કાર્યમાં સહકાર આપતો હોય છે.
વાહ.
તેમજ જે નવીનભાઈ ઠક્કર જે કોટક સ્કૂલના પ્રમુખ છે, વર્ષોથી અમને વિનામૂલ્યે કોટક સ્કૂલ પર વાપરવામાં આવે છે.
જી જી. વાહ વાહ, બહુ સરસ.
આ બધી કામમાં પ્રજાના સહકારથી
પણ ગુણુભાઈ, કેટલા દર્દીઓ આવતા હશે દર વખતે?
કોક વાર 2000, કોક 2500, કોક 1800 આવે, દર્દી રાજી થઈને જતા હોય છે.
ઓહો.
કારણ કે એક વિભાગમાં મેં 7-7 ડૉક્ટર રાખતા હોય છે, એટલે છોટી ગરદી ન થાય.
ઓ, બરાબર.
કારણ કે સ્કીન વિભાગે 7, હાડકાના દર છે એમાં 7, અલગ અલગ રીતે બધા ડૉક્ટર રાખે એટલે સારી. અને કેમ્પમાં મુખ્ય મારા જન્મ દિવસે જે આવનાર 100 ડૉક્ટર, મારા 150 કમિટી મેમ્બર, પાછી કાયમી આમંત્રિત મહેમાન છે, એ 300 સાડા તો જેની ભોજન વ્યવસ્થા મારા તરફથી કરતો હોય છે.
જી જી. વાહ, ક્યાં બાત હે. અને આ કેટલા વર્ષોથી, આ વીસેક વર્ષોથી?
25 વર્ષ ત્યાં કરી છે.
ઓહો, અદ્ભુત. અને સરસ, કોટક સ્કૂલમાં આટલી આયોજન વ્યવસ્થા કરવી એ પણ બહુ મુશ્કેલ છે, કારણ કે તમે કહો છો 100 ડોક્ટરો, તો એટલી જગ્યા પણ હોવી જોઈએ.
ડૉક્ટર માટે દરેકના ટેબલ દેવાના અલગ અલગ, દરેકના પલંગ રૂમમાં પાથરવાના, પડદા નાખવાના, એની બધી જે સાધન જે હોય આ તો બધી વસ્તુ અમે અવેલેબલ કરતા હોઈએ છીએ.
જી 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 જી. બહુ સરસ, બહુ સરસ.
અને ભગવાનનો અમને પૂરેપૂરો સહકાર છે અને વર્ષોથી કરતા આવીએ છીએ.
જી, બહુ સરસ. ગુરુભાઈ, આવી તો કેટલી તમે પ્રવૃત્તિઓ કરો છો, એમાં આપણે નથી જવું, કારણ કે ઘણીવાર એની ચર્ચાઓ થઈ છે.
પણ ગણેશ ઉત્સવ ચાલે છે ને પછી હવે નવરાત્રિના દિવસો નજીકમાં આવશે, એની તૈયારીઓ અત્યારથી શરૂ થઈ ગઈ અને તમે ગોપી રાસ, ખાલી દીકરીઓ માટેના રાસ ગરબા, આ બહુ મહત્વની વાત છે. રાજકોટમાં એની શરૂઆત પણ તમે જ કરી છે.
હું રાજકોટમાં ગઈ
ચૌધરી હાઈસ્કૂલમાં પહેલા કરતા હવે ડીએચ કોલેજ કેમ્પસમાં કરી રહ્યા છો.
ડીએસમાં.
આ તમને વિચાર કઈ રીતે આવ્યો કે ગોપી રાસ કરવા જોઈએ?
એમાં અમારા સરગમ મારી પહેલી લેડીઝ ક્લબ છે, એટલે હમણાં લેડીઝ ક્લબના પ્રમુખ ચંદાબેન નીલબેન અમને કહે કે ગુણભાઈ કંઈક બહેનોને અલગ કરો તો લોકો સેફ સાઈડથી રમી શકે, બધે ભાઈઓ બધે ભેગા એકબીજા ભેગા થાય, પણ રમવા જેને સાચું રમવું તેને એ લોકો રમવા આવી શકે.
જી, બરાબર. જી જી,
એટલે અમે ચૌધરી હાઈસ્કૂલમાં શરૂ કર્યું. પહેલાં અમે ફક્ત 200 રૂપિયા ફી લેતા 10 દિવસના.
બરાબર.
એ 18 વર્ષ પહેલાંની વાત છે.
<laughs> જી,
અત્યારે આવું છે પોઝિશન, તમે ફક્ત સિઝન પાસના અમારા મેમ્બર હોય લેડીઝ 400 રૂપિયા અને સૌરાષ્ટ્રની કોઈ પણ બહેનો હોય એના સિઝન પાસના 500 રૂપિયા.
બરાબર.
500 રૂપિયા ફી લઈને પણ ભાગ લેનાર તમામને અમે એટલા રૂપિયાના ઇનામ આપી છે.
વાહ, લગભગ રોજે રોજના ઇનામ હોય છે.
અને રોજના 40 રોજના 40 ઇનામ તો ન લાગે ને પણ ઇનામ આપી, એટલું વળતર આપી છે.
વાહ વાહ.
અને અલગ અલગ કંપની મારફત
અરે ટોકન ફી એટલે લોકોને એમ લાગે.
ટોકન મફત રાખીએ તો એની કિંમત ન હોય, એટલે બીજું રોજના 40 રૂપિયા થયા ખાલી એમ જોઈએ.
જી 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 જી, બરાબર બરાબર.
અને આવનાર તમામ લોકો ભારતીય બેઠકમાં ખુરશી ઉપર 5000 ખુરશી સ્ટેડિયમ બનાવી, એનું કેટલું ભાડું લાગે તમે વિચાર અંદાજે કેટલો એમ.
જી, <laughs>
પ્લસ બહેનોની સેફટી બધા બહેનો લેડીઝ ક્લબ જ કરે અમારે, ટોટલી વ્યવસ્થા લેડીઝ ક્લબના કમિટી મેમ્બર કરે.
બરાબર બરાબર.
અને અમારે અંદાજે ખર્ચ 50થી 60 લાખ રૂપિયા થતો હોય, પરંતુ અમારા દાતાઓ બધા એટલા છે સર, અમને કોઈ દી આજે એવી તકલીફ નથી પડી.
ઓહો, બરાબર.
ફક્ત જોવા માટે અંદર માટે ફક્ત 20 રૂપિયા એન્ટ્રી રાખી, જેથી આડાઅવળા બીજા માણસો અંદર ન આવી શકે.
ના આવે.
એમાં ખુરશી ભાડું આવી છે અમે, એટલે બધા કોઈકને ઈચ્છાથી રમવાની તો ફક્ત 100 રૂપિયા ડેઈલી પાસ.
બરાબર. જી જી,
નાના મોટા તમામ બહેનો રમે કે હાલનો રોજ 1500 બહેનો ભાગ લેતા હોય છે.
ઓહો,
એટલે બધા મહેમાનોની પણ અલગ વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, અને ગ્રાઉન્ડની અંદર એક પણ જેન્ટ્સને એલાવ ન હોય. અને એન્ટ્રીમાં પણ એકલા જેન્ટ્સને એના પણ પરિવાર સાથે કોઈ હોય એની એન્ટ્રી, અને અમારા નિમંત્રણ કાર્ડ ગયા હોય એની એન્ટ્રી, બાકી ગમે તેને કોઈને.
તો બરાબર.
અને આટલા હોય તેમાં આજની કોઈ અનિશ્ચય બનો બન્યો નથી.
એટલે એ સુરક્ષાની વ્યવસ્થા એકદમ ચુસ્ત રાખી.
અને આમાં બહુ સિક્યુરિટી જરૂર પર પોલીસે વિચાર આવીને કે અમે તમારી આવીને અમને આનંદ થાય કે બેઠા ઉપર નથી થતા કોઈ દી, કારણ કે એની જરૂર નથી પડી એમ.
<laughs> બહુ સાચી વાત. યસ યસ, એકદમ.
અને અમારા કમિટી મેમ્બર છે જેન્ટ્સ ક્લબ ને લેડીઝ કમિટી મેમ્બર, એની બહુ જહેમત હોય છે કામ કરવામાં. અને મુખ્ય હમણાંમાં સેવા મોટી મોટી ઘણી કંપની આપતી હોય છે. ધારો કે એમાં ઇના વડાલિયા કંપની છે, બાનલેમ કંપની છે, એ ઓપ્શન કંપની છે, ગોપાલ નમકીન છે, એનામાંથી ઘણી કંપનીઓ અમને આમાં સાથ સહકાર ઇનામમાં બધા રોજ, એટલે બધાના સહકારથી કાર્યક્રમ કરતા હોય.
જી, વાહ, બરાબર.
જેવા 10 દિવસના નોરતા પૂરા થાય ત્યારે તમારે બાળકો અમારા મેમ્બર 2000 2500 એના નોરતાને બીજે દિવસે રમાડતા હોય.
હા
આગલે દિવસે 3 તારીખે આવતા નોરતા, 2 તારીખે તમામ 2500 બાળકો રમાડી.
વાહ વાહ.
પછી 12 તારીખે પૂરું, 13 તારીખે હજી 15,000 મેમ્બર, કપલ ક્લબ, ઇવનિંગ પોસ્ટના મેમ્બર, સિનિયર સિટીઝન, લેડીઝ ક્લબ અને જેન્ટ્સ ક્લબ,
એ લોકો કાર્યક્રમ થાય. વાહ. 19,000થી વધારે મેમ્બર છે.
એ બધાને સાથે અમે દાંડિયા રાસ રમાડી, કોઈ પણ ચાર્જ લીધા વગર.
બરાબર. જી.
એક અમારી આ વિશેષતા છે. ત્યારબાદ અમે રાજકોટની જાહેર જનતા માટે એટલા મોટા હેડ પ્રોગ્રામ કે બીજા કોઈ લગભગ ટિકિટ લઈને કોઈ શો જ ન જોઈ શકે.
બરાબર.
એટલે મોટા મોટા આખા ભારતમાં નામાંકિત. તેમાં 13 તારીખે પૈતા પછી 14મી મ્યુઝિક પાર્ટી સંગીત સંધ્યા છે.
જી.
એમાં મુખ્તાર શાહ, નાનુ ગુર્જર, પછી પ્રિયંકા બસુ અને સંગીતા માંડેકર અને મોહસિન શેખ નામાંકિત કલાકારોમાં ભાગ લેતો હોય.
વાહ વાહ વાહ. વાહ. બહુ સરસ.
પછી 15 તારીખે અમારે હસાયરો હોય છે. એમાં સાઈરામભાઈ દવે, ધીરુભાઈ સરવૈયા અને મનસુખભાઈ વસોયા.
જી જી જી.
તેમાં 16 તારીખે ડાયરો છે.
વાહ.
ઓસમાણ મીર, માયાભાઈ આઈ, રાજભાઈ ગઢવી, અભયસિંહ રાઠોડ, અપેક્ષા પંડ્યા અને બિહારીભાઈ ગઢવી, આ બધા કલાકારો એમાં ભાગ લેતા હોય છે.
ઓહો, ઘણો રસાલો રસાલો.
તેમાં છેલ્લે જે 17મીએ બહુ મોટી મ્યુઝિક પાર્ટીમાં દેવયાની બિંદ્રે તેમજ કવિતા મૂર્તિ, ગોવિંદ ગોવિંદ મિશ્રા અને મુખ્તાર શાહ, હવે નામાંકિત કલાકારો છે.
હા હા, ઓશો મુકેશ. બહુ બહુ સરસ.
લોકો પ્રેમથી જોઈને દરેક કાર્યક્રમ રોજ 30-40 હજાર લોકો એમાં જોવા માટે આવતા હોય છે.
બહુ સાચી.
એટલે રાજકોટમાં નજરાણું હોય છે.
બહુ નાના સરગમ ક્લબના કાર્યક્રમ હોય એટલે તમે વગર ચિંતાએ એમાં સામેલ થઈ શકો અને આખો કાર્યક્રમ બહુ મજાથી માણી શકો. અને ગોપીરાસ તો જે આયોજન છે, મને લાગે છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવું આયોજન ક્યાંય થતું હોય એવું જાણમાં નથી. નાના પાયે થતું હોય પણ આટલી દીકરીઓ પ્રેમથી, સુરક્ષાથી, ચિંતા વગર રાસ ગરબે રમી શકે, બહુ અદ્ભુત આયોજન છે. ને એમાં આયોજનમાં બહુ બધું સમસ્યાઓ ન આવે એના માટે કેટલી વ્યવસ્થા કરવી પડે.
અમને સિનિયરજી બાપાનો પૂરો સહકાર, અમને પોતાનો સહકાર.
આશીર્વાદ છે ભગવાનનો.
બસ બસ.
બહુ સરસ. ગુણુભાઈ, તમે જન્મદિવસને આ રીતે ઉજવો છો એ પણ બહુ પ્રેરણાદાયી છે. બીજા લોકોને એમાંથી પ્રેરણા મળી શકે. આવું જન્મદિવસ આવો સેવા દિવસ તરીકે ઉજવી અને જે દર્દીઓ છે એને વિના મૂલ્યે બધી સગવડ મળે, આવું સરસ આયોજન થાય છે. તમે સ્ટુડિયોમાં પધાર્યા અને તમારા આયોજન વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you. Karuna Foundation Kaushikbhai ખૂબ ખૂબ આભાર.
Thank you.
યોગેશભાઈ.